આજ રોજ જૂનાગઢ મહાનગરપાલિકાના ચૂંટણીના સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવારોની પસંદગીના સંબંધે આજરોજ અહીંયા મળ્યા છીએ. વોર્ડ વાઇઝ જે કોઈ ઉમેદવારોના ફોર્મ પક્ષ પાસે આવ્યા છે એ ઉમેદવારોને રૂબરૂ સાંભળીને આ ચૂંટણી જીતી શકાય તેના માટેની પ્રક્રિયા અમે કરી રહ્યા છીએ. 1થી 2 દિવસમાં બધા વોર્ડોમાં ઉમેદવારોની પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય એ દિશામાં અમે પ્રભારી એટલે પુંજાભાઈ, વીરજીભાઈ ઠુંમર માજી સાંસદ, રહીમભાઈ સોરા જેમની પ્રદેશ કક્ષાએથી પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે, એ ત્રણેય પ્રભારીઓની હાજરીમાં અમે 2 દિવસમાં પસંદગીની પૂર્ણ કરીશું અને જે વોર્ડ વાઇઝ ઉમેદવારો આવશે એની ઇલેક્શન કમિટીની બેઠક તાત્કાલિક બોલાવીને પેનલ તૈયાર કરીને પ્રદેશ કક્ષાએ અમારા દ્વારા રજૂ કરવામાં આવશે અને વહેલામાં વહેલી તકે આ ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવે એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. બીજું બહુ સ્પષ્ટપણે અમે કહેવા માંગીએ છીએ કે ભાજપમાં જો નૈતિકતા હોય, પ્રામાણિકતા હોય તો અમે ઈચ્છીએ છીએ કે નૈતિકતાના આધાર ઉપર આ ચૂંટણી તંદુરસ્ત લોકશાહી પદ્ધતિ પ્રમાણે ભાજપ લડે. દાદાગીરી કે બળજબરી કરીને કે પૈસાના કારણે દબાવીને એક યા બીજી રીતે કોઈને માનસિક રીતે ટોર્ચર કરીને ત્રાસ અપાવીને કે ફોર્મ ખેંચાવા માટેની છેલ્લા વર્ષોમાં ભાજપે જે પ્રક્રિયાઓ શરૂ કરી છે એ પ્રક્રિયામાંથી ભાજપ સંપૂર્ણપણે બહાર નીકળી જાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને તંદુરસ્ત રીતે, ન્યાયિક અને તટસ્થ રીતે નૈતિકતાના આધાર ઉપર ભાજપ ચૂંટણી લડે, નહીં કે પોતાના પૈસા અને બળના જોરે. 15 વોર્ડમાં આ અગાઉ પણ અમે કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે શેષ પ્રક્રિયા સમીક્ષા બેઠકો જ્યારે કરવામાં આવી ત્યારે પણ અમે કીધેલું, આજે પણ અમે કીધું છે કે જુનાગઢની અંદર રહેનારા લોકોને, નાગરિકોને, પ્રબુદ્ધ નાગરિકોને અને તમામ મતદાતાઓને ઉમેદવારો પસંદ પડે એવા ઉમેદવારોની પસંદગી કરવા માટેની અમે આ કસરતને મહેનત કરી રહ્યા છીએ.
હાલના તબક્કે એનસીપી કે પછી આમ આદમી પાર્ટી હારે ગઠબંધનની શક્યતા ખરી?
એનસીપી અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનની પ્રક્રિયા એ નીતિ વિષયક બાબત છે, પોલિસી બાબત છે, એટલે હાઈકમાન્ડ સાથે હાઈકમાન્ડ જે કાંઈ ડિસાઇડ કરશે એ દિશામાં અમે આવનારા દિવસોમાં આગળ વધીશું. નહીં, મેયરની જાહેરાતની સામાન્ય રીતે કોંગ્રેસ પક્ષની એક પ્રણાલિકા રહી છે કે અગાઉ મેયરની જાહેરાતો કરવામાં આવતી નથી. ચૂંટાયેલા સભ્યોમાંથી જ ઓલું થાય છે. પણ હું એટલું ચોક્કસ કહીશ છે કે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી જે છે એ હાલના કોંગ્રેસ પ્રમુખ જે મનોજભાઈ જોશી અને અમારા ચૂંટાયેલા કોર્પોરેટર જે છે અડીખમ મંજુલાબેન અને એમની નીચેના બાકીની અમારી આખી જે ટીમ છે, પૂર્વ પ્રમુખ અમિતભાઈથી લઈને બાકીની ટીમ, એમના નેતૃત્વની અંદર આ ચૂંટણી લડવાના છીએ.
સર.